હવામાન વિભાગે 21 જુલાઈ સુધી રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરી છે, જેમાં દક્ષિણ ગુજરાતના મોટા ભાગના જિલ્લામાં રેડ એલર્ટ અપાયું છે. જો આજની વાત કરીએ તો આજે કુલ 9 જિલ્લામાં રેડ એલર્ટ છે, જેમાં જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, વલસાડ, દાદરા નગર હવેલી અને છોટાઉદેપુરનો સમાવેશ થાય છે. આ સાથે જ પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, ભરૂચ, વડોદરા, નર્મદા, તાપી અને ડાંગમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. ગતરોજ પણ મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી હતી. ગતરોજ રાજ્યના 180થી વધુ તાલુકાઓમાં વરસાદ નોંધાયો, જેમાં સુરતના ઉમરપાડામાં સૌથી વધુ 14 ઇંચ વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. Bureau report, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.